Welcome back. Junagadh લોકસભાની ચૂંટણી ભાજપમાં અંદરખાને ખેંચતાણના પડઘા માળિયાહાટીનામાં પડ્યા છે. માળિયાહાટીના તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત કરતા રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. ભાજપમાં અંદરખાને ચર્ચા છે કે લોકસભા ચૂંટણીમાં તાલુકા પંચાયતના પ્રમુખ નયનાબેન લાડાણીના ગામમાંથી કોંગ્રેસને મત મળતા તેનો ભોગ લેવાયો હોવાની ચર્ચા છે. એવું ચર્ચાઈ રહ્યું છે કે ભાજપ સાંસદ રાજેશ ચુડાસમાએ હાઈકમાન્ડથી ઉપરવટ જઈને તાલુકા પંચાયતના પ્રમુખને હટાવવાનો તખતો ઘડી નાખ્યો છે. આ કાર્યવાહીના એક દિવસ પહેલા જ સાંસદ રાજેશ ચુડાસમાએ કહ્યું કે મારી સામે આવ્યા હોય એવા લોકોને હું છોડીશ નહીં. સાંસદની આ ધમકીના એક દિવસ બાદ જ માળિયાહાટીના તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવી દેવાતા રાજકારણ ગરમાયું છે. અંદરખાને ચર્ચા છે કે રાજેશ ચુડાસમાએ જ પાર્ટીની ઉપરવટ જઈને તાલુકા પંચાયતમાં ખેલ પાડી દીધો છે. માળિયાહાટીના તાલુકા પંચાયતમાં કુલ 20 સભ્યો છે, જેમાં 2 સભ્યો કોંગ્રેસ અને 1 સભ્ય આમ આદમી પાર્ટીનો છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના 14 સભ્યો છે. કુલ 17 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરી હતી.
તાલુકા પંચાયતના પ્રમુખ છેલ્લા ઓગસ્ટ મહિનાથી તાલુકા પંચાયતની અંદર કામગીરી કરતા નથી, તાલુકા પંચાયતની ઓફિસે પણ આવતા નથી. જેમના અસંતોષના કારણોસર અમારા માળિયાહાટીના તાલુકા પંચાયતના 20 સદસ્યશ્રીઓમાંથી 17 સદસ્યશ્રીઓ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ પ્રસાર કરવામાં આવી છે.
માળિયા હાટીના તાલુકા પંચાયત ખાતે હાલના ચાલુ પ્રમુખ શ્રી નયનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ પોતાની કામગીરી સામે અસંતોષ હોવાના કારણે તાલુકા પંચાયતના 17 સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ રજૂ કરેલ છે.
તો સંવાદદાતા સંજય આપણી સાથે જોડાયા છે. સંજય, ભાજપમાં અંદરખાને જે ખેલ પડવાની વાત થઈ રહી છે એવા નિવેદનો સામે આવી રહ્યા છે, શું જાણકારી હાલ?
જી, એના હું આપને ચોક્કસથી જણાવીશ કે ગઈકાલે જ હજી સાંસદ જે રાજેશ ચુડાસમા બોલ્યા છે કે હું કોઈને છોડીશ નહીં, અહીં તેવું હાલ શંકા જોવા મળી રહી છે. કારણ કે જે માળિયાહાટીના તાલુકા પંચાયત છે જ્યાં કુલ 20 સીટ છે, તેમાંથી 2 કોંગ્રેસ, 1 આપ છે, જ્યારે 17 ભાજપ છે. જ્યારે ભાજપના અને ભાજપના જે 14 સભ્ય છે, જે કોંગ્રેસને અને એક આપની કુલ સાથે લઈ અને 17 સીટો સાથે જે તાલુકા પંચાયતમાં જે અવિશ્વાસની દરખાસ્ત આપી છે. ખાસ કરીને તાલુકા પંચાયતના જે પ્રમુખ છે જેમને હટાવવા માટે, કારણ કે એક તરફ આગળથી જે અઢી જે વર્ષનું ટર્મ હતું જે આગલા પ્રમુખને પૂરું થયું છે, ત્યારબાદ જે ભાજપના પ્રમુખ કે જે અઢી વર્ષ માટે બેઠા છે તેમને હજી વર્ષ બી પૂર્ણ નથી થયું, ત્યાં જ તેમને હટાવવા માટેની અવિશ્વાસની દરખાસ્ત ભાજપના સભ્યોએ મૂકી છે. જી.
જી, આભાર.